આ તરફ અમદાવાદના એસટી ડેપોમાં મુસાફરોની ભીડ જોવા મળી રહી છે સૌરાષ્ટ્ર તરફ જતી બસોમાં પેસેન્જરોની ભારે ભીડ જોવા મળી રહી છે ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડ પર પેસેન્જરોનું કીડિયારું ઉભરાયું પેસેન્જરોની બસમાં બેસવા માટે પડાપડીના દ્રશ્યો અહીં જોવા મળ્યા પેસેન્જરોની રિઝર્વેશન માટે લાંબી લાંબી કતારો અહીં લાગેલી જોવા મળી પર્વ પર એસ વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો રાજકોટ વેડાને લઈને દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે સાથે જ એસટી બસ પર આજે જે તહેવારોની હેલી જામતી હોય છે ત્યારે રજાઓની પણ વણઝાણ થતી હોય છે અને તહેવારના પગલે લોકોનો ધસારો છે તે એસટી સ્ટેન્ડ પર ઉમટી પડ્યો છે બસમાં બેસવા માટે પણ પડાપડીના દ્રશ્ય સામે આવી રહ્યા છે મોટી સંખ્યામાં એસટી બસ સ્ટેન્ડ પર કિડિયાળું પેસેન્જરોનું ઉભરાયેલું નજરે પડી રહ્યું છે એક્સ્ટ્રા બસો રાજકોટ મેળાને લઈને સાથે જ અન્ય વિસ્તારમાં જ્યાં દર વર્ષે ડિમાન્ડ બસોમાં બેસવા માટેની થતી હોય છે પેસેન્જરોનો જ્યાં વધારો થતો હોય છે ત્યાં જ લોકોની ભીડ છે તે ઉમટી પડેલી નજરે જોવા મળી રહી છે ત્યારે બીજી તરફ બસમાં બેસવા માટે પણ પેસેન્જરો પડાફળી કરતા દ્રશ્ય સામે આવી રહ્યા છે દર વર્ષે એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવતો હોય છે ને આ વર્ષે પણ એ જ પ્રકારે એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે ને તહેવારના સમયે એસટી બસોમાં પણ ધસારો છે તે પેસેન્જરોનો જોવા મળી રહ્યો છે કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ ચૌહાણ સંદેશ ન્યૂઝ અમદાવાદ